મુસ્લિમ ધોબી સમાજ દ્વારા શૈક્ષણિક અને આર્થિક હિત માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. ભાવનગર મુસ્લિમ હિન્દુ સમાજના શૈક્ષણિક અને આર્થિક હિત માટે ઈડબ્લ્યુએસ અને એસઈબીએસનો લાભ મળે તેવા હેતુસર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
નવ નંબર ઓલી ઓલી દેખાય ને આગળ. એ બાબા દો, સોરી, ઓલી દેખાય.
આપણે ઓગણીસો બ્યાસીમાં જે બક્ષીપંચ માટેનો ધારો લાગુ પડ્યો પછી એની કોલમની અંદર સાહેબ ઓનલી ફોર ધોબી હતું, એટલે કે કોઈ હિન્દુ ધોબી કે મુસ્લિમ ધોબી હતું નહીં. ટૂંક સમયમાં અમને અલાઉડ થયા હતા બક્ષીપંચના દાખલા, પછી બંધ કરવામાં આવ્યા છે. પછી જ્યારે જ્યારે કચેરીમાં આવનાર પેઢી જ્યારે જાય ત્યારે એ લોકો એમ કહે છે હિન્દુ ધોબીને જ આપવામાં આવે છે. ઉલ્લેખ કોઈ એવું નથી મુસ્લિમ ધોબી કે હિન્દુ ધોબી, ઓનલી ફોર ધોબી. કપડાનો મેલ સાફ કરે, ધોવાનું કામ કરે એ ધોબી, એમાં મુસ્લિમ ધોબી કે હિન્દુ ધોબી એવું નથી.
તમારું નામ જી?
હા, ઘોઘારી અબ્દુલ સાદુલ્લાભાઈ, મુસ્લિમ ધોબી. ધોબી જમાતના આગેવાન તરીકે અમે છેલ્લા પચીસ વર્ષથી બક્ષીપંચ માટે શૈક્ષણિક લાયકાતના જે દાખલો આપવામાં આવે છે એ દાખલાથી વંચિત છીએ, એટલે એના માટે અમે આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. દરેક જિલ્લામાંથી આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવામાં આવ્યા છે અને ત્યાંથી રજૂઆત મંત્રી સાહેબને થશે, મુખ્યમંત્રી સાહેબને. ગુજરાત તરફથી અમારી એટલી વિનંતી છે કે અમને પણ અમારા બાળકોને લાભ થાય એટલા માટે એમને પણ દાખલામાં અમને સમાવેશ કરજો. ઓનલી ફોર ધોબી, મુસ્લિમ ધોબી કે હિન્દુ ધોબી એવું કોઈ ઉલ્લેખ છે નહીં કાયદાની અંદર, છતાંય તે આ લોકોએ મુસ્લિમ ધોબીને દાખલાથી વંચિત રાખેલા છે.
ઓકે, પહેલા તમારું નામ?
શેખ મુનાફ દાઉદભાઈ, ભાવનગર મુસ્લિમ ધોબી સમાજ તરફથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. ભારત સરકારના શૈ- સામાજિક શૈક્ષણિક પછાત અ, નોકરી વર્ગની યાદીમાં ક્રમાંક નંબર અ, ક્રમાંક નંબર અઢાર ઉપર અને રાજ્ય સરકારની ક્રમાંક નંબર વીસ પર ધોબી સમાજ ખાલી ધોબી યાદી કરેલ છે. એમાં મુ- મુસ્લિમ ધોબી સમાજને લાભો મળતા નથી, હિન્દુ ધોબી સમાજને લાભો મળી રહ્યા છે. આથી અમે ક્રમાંક ક્રમાંક નંબર વીસમાં રાજ્ય સરકાર રાજ્ય સરકારના જે પરિપત્ર છે તેમાં સુધારો કરીને મુસ્લિમ ધોબી સમાજને પણ આમાં સામેલ કરવાની વિનંતી અમારી છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર.